હલો બકાલો, રીંગણા, દૂધી, બટેટા, કારેલા, તુરિયા, ટમેટા, હાલો બકાલો. એ સગન,
હા, આમ કામ છે થોડુંક, આવું હમણે.
પણ અહીંયા તો હાલ, પણ કામ છે, અહીંયા તો હાલ.
ના ના, અત્યારે હવે ટાઈમ નથી. અરે પણ ટાઈમ જ નથી મારે, ભલા ઉતાવળમાં છું.
પણ એટલો બધો હું તું ઇમરજન્સી છો હવે, પણ અહીંયા તો આય.
આવું હમણે દસ મિનિટમાં આવું.
અરે ઘડીક કામ છે.
અરે આવું દસ મિનિટમાં.
હા, મારો દીકરો સગનો વાહે મારે જવું પડશે.
એ આવો આવો, તમે આવી ગયા? વાહ રે વાહ. આજ તો જો મને આજ હરખુંય નથી, આજ તો મને આખા હાથ પગ દુખે છે અને આ બધું કામ પડ્યું છે કેટલું બધું, આ વાસણ પડ્યા છે હજી તો.
શું થાય છે? પણ મેં તને કેટલી વાર કીધું, તને આ સારું રહે નહીં, તારે આવું કામ ન કરાય, કામ મને સીધી દેવાનું.
તો કોણ કરે, કોણ કરે?
આમ જોતો ખરો કેવો સગનો નીકળ્યો મારો, મારી હારે રહી રહીને મારા લવર હારે લફરું કરીને બેસી ગયો. આમ તો જો આ સગનો કાંઈ ભાઈબંધ કહેવાય? એટલે આ સગના, તને ભલામણા ખબર ન પડે, આને ડોક્ટરે કામ કરવાની ના પાડી છે અને હોરધન જેવા ન્યા બેઠો છો ને એ વાસણ ધોવે, તને શરમ ન થાય?
હા, પણ મેં તો એને કીધું હવે હું ધોરાવું છું. હાલે આપણે બે થઈને ધોઈ નાખીએ.
પણ પણ હાલ હાલ આપણે બે જણ ધોઈને કે હું અહીંયા ઉટકું તું ધો, હાલ તું ઊભી થા, તારે કામ ક્યાં કરવાનું છે?
હા, હું હારા પાણી મંડું કાઢવા.
હા, બે બે હું છે ને અહીંથી ઉટકી ઉટકીને દઉં ને એ તારે ત્યાં ઓલા કરી નાખવાના.
હા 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 હા
લે લે સગના, રાખ, ઉતાવળ રાખ.
હા હા, હવે તો આ બસ છે.
હા હા,
એ હારું હારું, તમે અહીંયા કરો છો ને ત્યાં હું આ હીટું થોડીક છે ને અહીંયા ફેરવી લઉં. કાલે કેરું જાતા મેં એમાં જોયો તો ન્યા.
હે,
હા
અરે
અરે ઈટું ફેરવવાની હોય.
અહીંયા અમે બે છીએ, તમારે કામ કરો, તમારે આરામ જ કરવાનો, તારે બીજું કાંઈ કરવાનું નથી. આ હું સગન બે છીએ, તારે કામ કરવાનું હોય, તારે આરામ જ કરવાનો.
અમે હા અમે
હા હા,
એ ઈટું એમ ફેરવી નાખવી છે.
અમે ઈટું ફેર તો તો બે સાહેબ,
એ હા હા.
આ તો બે તમ તારે
શાંતિથી બે.
હાલ સગન, આપણે ઈટું ફેરવી નાખી.
હા બોપા, હાલ
એ રે રે, હું આ ટીપડું ન્યાથી અહીં મૂકી દઉં.
ટીપડું
રે રે રે, તારે નથી ટીપણું ફેરવવું, હું સગન ફેરવી નહીં, તારે કામ જ કરવાનું. હું સગન બે સવી, તારે હે આરામ કરવાનો.
તું તું ત્યાં ઊભી રહે, અમે ફેરી થોડી આણ કર, આણ કર, ઊભી રહે, આણ કર, ઊભી રહે.
હા, તું આમ ઊભી રહે કોઈ બાત ન્યા. હાલ બોલ, ક્યાં ટીપણું મૂકવાનું છે?
એ રહ્યો રહ્યો, ઈ ટીપડું નહીં, પેલા આ ટીપડું આઘું કરવાનું છે, પછી ઈ અહીંયા લેવાનું છે, આને ખહેડવાનું છે પેલા.
ઠેક, આ ન્યા લેવાનું છે. હા તે હાલ હાલ હાલ, એ લઈ લેવી. હાલ સગન, ઉપર જે હો, ઉપર જે કર બોલ.
ઉભો. હા હા, આખો ભરેલો લાગે છે.
આ હા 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 હા,
આ ભાભો અહીંયા કામ કરે છે, ઘરે કામ કરવામાં વાંધો આવે છે. આજ તો ભાભાનો વારો જ છે.
બસ અહીંયા જ રાખવાનું છે ને?
બરાબર સગન, બરોબર?
હા બસ બસ, હા.
બીજે ક્યાં મૂકવો જ કે?
ના,
હા,
ભાભી, એટલે
આ બધું હું આદરું છે અને તમે તમે વાંઢા છો તો મારા ઘરવાળાને કેમ બગાડો છો?
હું કાંઈ નથી બગાડતો, હું તો આ ચંપાને મળવા આવ્યો હતો.
અને તું છે ને મારા ઘરવાળાને બગાડસ.
મેં કઈ તારા ઘરવાળાને બગાડ્યો નથી. ઈ ભાભો અહીંયા આવ્યો હતો કામ કરવા, મેં કઈ બોલાવ્યો નથી. તાર ઘરે હું આવી?
અને મને મારી બેનપણી પાડોશીની કહેતી જ કે તાર ઘરવાળાને તું ધ્યાન રાખે ને મળવા જાય છે એમ. મને નથી ખબર આ એવી નીકળશે એમ.
હું કે હું મેં બોલાવ્યો જ નથી હો. તાર ઘરવાળો અહીંયા આવ્યો છે કામ કરાવવા, હું કઈ આવી તારી ઘરે? ઈ તો પેલા જો,
તમને ઘરનું કામ કરતા આકરું લાગે છે, અહીંયા કામ કરો છો રિયા. હાલો હવે તમને ઘરે તમને ખબર પડે હવે.
એમ નથી, એ અમે આની આમ આવ્યા ને તો એને એમ કીધું કે હાલો તો થોડુંક મારે કામ છે, તે અમે આ પાણી ટીપણું કે ફેર્યું છે ફેરવતા હતા.
તો મને તમારા ઉપર કેટલો ભરોસો હતો, તમે મારો વિશ્વાસ તોડી નાખ્યો. આના ભેગા રહી રહીને હાવ, અને આને તો હાવ બગાડીને ધૂળ કર્યા.
મેં કાંઈ નથી બગાડ્યા, મને કાંઈ કહેતા જ નહીં.
તું તો બોલતી જ નહીં,
તમારા ઘરવાળા આવ્યો તો સામેથી, મને હું કયો છો?
તું હાવ બોલમાં, હવે તું રેવા દે.
રેવા હું દે?
અમારો નમૂનો ખોટો નીકળ્યો, મારે તને હું કેવું?
હું ઈ જ કહું છું કે તારાને તું ઘરે રાખ, મને હું કામ બદનામ કરસ? અને મેં કઈ નથી બોલાવ્યા.
જો તમારા ભૂલના હિસાબે આ મને કેટલું બોલી જાય, નતર મને કોઈ કહે નહીં. તમારા હિસાબે મારે આનું સાંભળવું પડ્યું, નતર મને આ હું કહી જાય. હાલો હવે તમે ઘરે, એટલે તમને ખબર પડે. હાલો હવે.
ચંપા, આ ભાભાતા હોય એના ઘરના ને ભાવના ભાભીને ખબર પડી ગઈ. હવે એ દેકારો કરશે, હવે આપણું બધું બહાર આવશે. હવે આપણે શું
એમાં મારે હું? મારે કાંઈ નહીં,
તારે કાંઈ નહીં, પણ આમાં બધા બદનામ થાય છે. તું સમજ,
કાંઈ બદનામ ન થાય. મેં ક્યાં કોઈને તેડાવ્યા હતા? મેં કોઈને તેડાવ્યા નથી હો, હું કોઈને બોલાવતી જ નથી.
બોલાય તે નથી, પણ તારો હાવ ભાવ તારી લાગણી જોઈને અમે આવતા હોય.
તો ઈ કામ તમે કરાવો, મેં ક્યાં બોલાવ્યા હતા કોઈને?
સારું, હવે જે થાય ભગવાન કરે, સાચું જોયું જશે. હાલો હવે.
બહુ સારા કામ કર્યા છે ને તો
પણ તું એમ મારમાં અને ધક્કા મારમાં હું કઈ ન્યા.
તમે ધક્કા માર્યા ને માર ખાધા જેવડા હો. હાલો
હા, પણ તું પોરો ખા.
પોરો નથી ખાવો ને તો લવ તું લાકડી. બહુ સારા કામ કર્યા છે ને તો થાવ ઊભા ઊભા થાવ.
અરે પણ અરે પણ એમ કરીમાં, અરે મારે અહીંયા રહેવું જ નથી. હું ગમે ત્યાં દુનિયા આખી પડી રહે નળે ખાય તમ તારે, તું રે એકલી.
જાવ તમ તારે. આટલી ઉંમરમાં કોણ હાચવે ને કોણ રોટલા દે છે ઈ તમને ખબર પડે. કોઈ હાચવે નહીં. બાયડી હોય તો રોટલો ઘડીને દે, નતર ખબર પડે. આવશો પાછા, કોણ હાચવે હુંય જોઈ લઉં.
છે પકા જમાઈ ઘરે છે?
હા હા.
લે બાપુ તમે
આવો આવો, બેહો બેહો.
કેમ છે? હારું છે ને?
સારો હોય એકદમ ખરેખર.
આજે અચાનક આવ્યા
હમણાં તારા ઘરે નતો આવ્યો ને તે મને એમ થયું કે લાય ને શીતલના ઘરે હમણે આંટો મારી આવું, બે પાંચ દી રોકાવ.
તો હારું કર્યું ને, મન ફ્રેશ થાય.
પાણી ભરતાય પેલા, પાણી ભરતાય ને જા.
હમણે કેમ ધંધા પાણી હાલે છે ને?
ધંધા પાણી અરે તમારી તબિયત પાણી કેમ?
તબિયત પાણી આમ તો સારા છે.
હા, આવવામાં કઈ વાંધો નહીં આવ્યો ને?
ના ના, એ તો હું એમનો રાગે રાગે કટકે કટકે વી આવ્યો.
લાય પાણી દે.
તમારે શું હાલે છે?
બસ જો શાંતિ ને આનંદ આનંદ.
તો વાંધો નહીં. તારે બટા કેમ છે?
મારે તો ભગવાનની દયા છે બાપુ, કાંઈ ઘટતું નથી. જમાઈ તમારે હારા મળી ગયા છે ને એટલે કાંઈ વાંધો નથી.
તો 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 સારું. દીકરીઓ સુખી હોય ને એટલે અમે સુખી જ હોય.
મારા બા શું કરે છે?
તારા બા?
બાને હારું તો છે ને બાપુ, એમ પૂછું છું. એ બાપુ આમ કઈ તકલીફ તો નથી ને બાને?
હા હા હા, ના ના ના
અને કાંઈ આમ મૂંઝાવા જેવું નથી ને? કેમ આમ ગભરાવશો, કઈ છે નહીં ને?
ના, એવું કાંઈ નથી બટા. મને માથામાં ઘવડ આવી હતી ને એટલે ઘવડ છે.
તો કાંઈ વાંધો નહીં, લ્યો હું ઠેલો અંદર મૂકતી આવું અને અને રાંધી નાખું, તમે બેહો.
હા, ઠેલો મૂકી દે અંદર. હા
હારું આમ જો, તું રાન ને એવું કર, તમે આરામ કરો, હું બકાલું ને એવું લેતા આવું.
હા, તે હારો.
હાય ચંપા,
હા
તૈયાર થઈ ગઈ?
હા, તૈયાર જ છું.
કપડા બપડા બધું કમ્પ્લીટ?
થેલો ભરાઈ જ ગયો.
હવે હું કહું છું, મેં પ્લાન કરી રાખ્યો છે.
હા
આ બાજુના ગામમાં એક મારો ભાઈ બનશે પક્કો કરીને.
હા હા
આપણે છે ને આ ગામમાં જો ઓલી ભાવના એ બધો દેકારો કર્યો હોય છે, એટલે આપણે છે ને અઠવાડિયું એના ઘરે રોકાઈ જાય.
હા હા,
એ ઘણી ફેરી મને કહે છે આવતો હો આવતો હો સગન આવતો, એટલે આપણે છે ને અઠવાડિયું ત્યાં રોકાઈ જાય તો આ બધું વાત ટાઢી થઈ જાય.
પડી ગઈ.
હવે હાલ જલ્દી નીકળે જ તે નીકળે.
હાલો હાલો હાલો.
હા હો, ચલો બેલો લઈ લેજે. હા
તને હું કહું છું, પેલા મારા ભાઈ બંધ ને આવવાના છે ને, એટલે હટ ઉતાવળ રાખજે જમવાનું બનાવવાની.
હા પણ એટલે તો ઉતાવળથી રાંધું, પણ હજી આવ્યા કેમ નહીં? આવે તો ગરમ ગરમ રાંધું જ ખાઈ શકે ને,
આ જો ડેલો ખુલ્યો, આ જો આવે જો.
એમ ને?
હા, બનાવી દે હટ કાંઈ ઘા.
હા, રામ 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 રામ.
રામ રામ રામ. બહુ દાદા ગયો મારો ભાઈ બંધ.
હા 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 હા.
કઈ આવવામાં તકલીફ તો નથી થઈ ને?
ના રે ના, આજ તો છે ને એમ થયું કે હવે તો બે ચાર દિનનો ટાઈમ લઈને ભાઈ બંને મળવું છે, કીધું ના નથી મળ્યા.
હારું ને આવ્યા તો હારું છે ને ભાભી?
હા હા, સારું છે.
હા હા
તબિયત પાણી હારા ને?
હા હા, હારા છે.
તમારે આવવાનું હતું ને એટલે જમવાની તૈયારી કરી નાખી છે હો.
હા, એ તો એ તો મારા ભાઈબંધમાં કઈ કેવું જ ન પડે ને પકા.
હું હું કહું છું તમે બેહો, અમને લઈ જાઓ અંદર, એ ફ્રેશ ફ્રેશ થઈને હું રાંધી નાખું.
હાલો હાલો. હા હા હા, લાવો ઠેલા.
એ આ બાજુ ઘરે હું મૂકી આવું.
હા હા
ના ના ભાઈ, આ આપણું ઘર કેવડું મોટું છે. તમે બે ઓલું ઠેલા મેકીને પાણી બાણી પાવ, તમને બેહો.
હા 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 પકાજી, આમ તબિયત પાણી તો રાગે ને બધાય,
હા, અરે બધું આપણે રાગે.
આમ ઘરના બરના રાગે ને બધાય.
અરે બધું રાગે. લ્યો પાણી પીવો.
હા હા હા.
આ વખતે મોલાતમાં શું કર્યું છે?
આ વખતે તલ, તલમાં સારો ભાવ આવે, ઈ કાળા તલ.
વાહ, એમ? અરે તો તો એની થોડાક લઈ જવા પડશે.
અરે કાંઈ વાંધો નહીં, આમ જો મુંડાવાનું જ ન હોય, તમને ખબર તો છે.
ભાઈબંધનું ઘર આપણું ઘર, એમાં મુંદાવાનું આવે જ નહીં ને ભલામણ.
અરે થોડીક ઉતાવળ રાખજે.
એ હા, તમે બરાબર ટાઈમે આવ્યા છો. હારું, હવે અઠવાડિયું રોકાઈને જ જાજો. અને ઈ તો ઠીક, પાછા મારા બાપુએ આવ્યા, એને ફેરવવા લઈ જાશી તો તમે બે છો તો હારવાર ફરવાની મજા કરશી.
હા, એવું છે. હા તે કઈ વાંધો નહીં, બધા હારે જાશું.
હા તો વાંધો નહીં, હમણાં રાંધવાનું થઈ જાય ને પછી મંદિર છે ત્યાં દીપમાળામાં જાઈશું.
હા,
જો આપણે તો ભાઈબંધ જૂના, આ જો નવા મળ્યા પણ તોય બે બાયું ભેગી થાય એટલે ગુચુર પુચુર ગુચુર પુચુર ચાલુ થઈ જ જાય.
હા એટલે હવે હું વાર છે, જમવાનું બનાવી નાખો ને.
હારું ખાવું છે ને તાત્કાલિક જોઈશ, ઘડીક શાંતિ રાખો.
હે પક્કા, મારો એક જૂનો ભાઈબંધ આ ગામમાં રહે છે.
હા હે,
હા, હજી જમવાને વાર હોય તો હાલને આટો મારતા આવી ન્યા.
આમથી જમવાની વાર છે, હાલો.
હાલો તારે જો આ સામે દેખાય ને એ શેરીમાં જ મારા ભાઈબંધનું ઘર છે.
હા ઉભા રહો, મારે હા હું ફોન આવે, વાત કરી લો.
હા હા, વાત કરી લે, વાત કરી લે, વાત તો કરવી જ પડે ને. આવું હારે
હાલો
હા જમાઈ, હાલો.
બોલો બોલો.
એ તમારા હાહરા ગયા ને ચાર પાંચ દી થઈ ગયા, કઈ અતો પતો નથી.
અરે ચાર પાંચ દી નહીં, મારા ઘરે જ છે.
તમારા ઘરે જ છે?
હા
તો હારું લ્યો, હાલો ફોન મૂકો, હું આવું જ છું.
હા તે સારું આવો. એમ કે છે મારા હારા ત્રણ ચાર દિવસ ઘરે નથી, તો આ તો અહીંયા છે. તો એને એમ કીધું કે આવું, મેં તો સારું આવો.
તો આપણે ઘરે જવું છે કે ભાઈબંધના ઘરે જાવ?
ભાઈ બંને મળીને ઘરે જ આવી
હા હાલો હાલો, મળતા આવી. હા, મજા આવી હો.
મળી આયા આપણે તમારું ઘર મજા આવે
કેવો ભાઈબંધ, સોડા બોડા આઈસ્ક્રીમ કે જે ખાવું એમ કેવી કદર કરી. આવા ભાઈબંધ નકર એને ઘણા ટાઈમે મળ્યો આ ગામમાં, પહેલો વહેલો જ આવેલો છું.
એવું છે.
હા, પણ એ ભાઈબંધી હોય એટલે પછી આમ જો રખાવટ એટલે રખાવટ એમ.
એ પાંચ જ મિનિટ બેજો, હવે રાંધવાનું તૈયાર જ થઈ ગયું છે. હમણાં હાથ નાખો એટલે હાઈલા આવજો જમવા.
તને હું કહું, બાનો ફોન હતો, ઈ કે તમારા હારા રહ્યા ને ત્રણ ચાર દી થી ઘરે જ નથી આયા કે.
હા શું હતો? એવું કીધું મારા બાએ?
હા તો મેં એમ કીધું ઈ તો ન્યા આયા છે, હું કઈ બાજીને આયા છે?
હા, હવે મને તો કાંઈ એમ હોડ નથી ઉઠતી, પણ તોય હવે આવે ને તો જોઈ લઉં. હું શું કહું છું તમને?
એમને એમ કીધું કે ત્રણ ચાર દી થી વિયા ગયા છે,
હા તો તમારે કહેવાય નહીં કે મારા બાપુ આયા છે એમ?
કીધું ઈ આવે જ છે.
આવે છે તો તમારે બાનું રાંધી નાખું, બે રોટલા વધારે ટીપી લઉં, એમાં શું થઈ ગયું?
હા
તા તમે બેહો તમારા ભાઈ બંધ આરે.
હે પકાજી, તમારા હારની ઉંમર મોટી છે ને હવે ઈ આમ બાજન રિહાઈ એવું થતું હોય છે.
હા એ બધું જાવા દો ને, તમે આયા છે, મારા હારા નહીં આયા છે, બધા ફરી આવશું.
હા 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 હા, વાંધો નહીં, મજા આવે.
લે છગનભાઈ તમે?
હે બા, કેમ છે? હારું ને?
અરે હારું છે.
તું આમને ઓળખસ?
અરે હારી રીતે ઓળખું છું એને.
હે
લે ચંપા, તું અહીંયા?
હે બા, તું એને ઓળખસ?
અરે હારી રીતે ઓળખું છું એને.
આમ જોવો કેવું કામ થઈ ગયું, તમારો ભાઈબંધ આવી ગયો, એના ઘરના મારા બાપુ અને મારી બાઈ આવી ગયા.
હા,
હવે તો ફરવાની બહુ મજા આવશે.
બહુ મજા આવશે. તને હું કહું?
હવે તો હું બધાયને બહુ જ ફેરવીશ. આને તો જોઈ લીધી મેં.
હે બા, તું તારા ખર્ચે ફરવા લઈ જવાની છો?
હું મારા ખર્ચે બધાયને ફેરવાની જ છું.
હે બા, સારું લે,
લે
બધાયને ફેરવી દઉં છું.
સગના, તું અહીંયા?
હા હા, બસ બસ.
લે ચંપા, તું અહીંયા?
અરે હું અહીંયા જ છું.
હા લે, આ તો બધા ઓળખીતા નીકળ્યા,
હવે વાંધો નહીં આવે.
બધા હારે ફરવા જઈશું.
જમાઈ, તમે આ ધંધા હું આદરા છે?
હું પણ
આ બધુંય આ તમારા બાપા અને આવડા છગનો અને ઓલી ચંપા, આ બધાયના લફરા છે.
તને શું કહું, આ ઉંમરે તારા બાપાની પ્રેમ લીલા, હા હા પ્રેમ લીલા. હા
મૂંગા રહ્યો ને અત્યારે.
સગનભાઈ, યાર તું મારો કેવો ભાઈબંધ યાર, આવો લગ્ન નથી કર્યા ને યાર ડાયરેક્ટ આમ આવતું રેવાય.
હા, પણ આ રવિવાર હતો, કાલ કીધું સોમવાર છે કોર્ટમાં કરી લઈશું.
હું લગ્ન વાળા કોર્ટમાં ઈ પેલા જો પોલીસ વાળાને ખબર પડી ગઈ હોત અને જો ઈ આયા આયા હોત ને તો કુકરા ની ખમે એવા.
પણ પોલીસ આવ્યા હોત તો સારું હતું, આ નો આવ્યા હોત ને.
હું પોલીસ ભાઈજી, હવે આને મારા ભાભી હું કેવા લબાસા લઈને નીકળો હવે.
બાપુ, આ ઉંમરે આ બધું સારું લાગે? અને આની હારે રાસલીલા, મારી બા કેવા સરસ છે અને તમે આવું કર્યું હાવ.
હા દીકરી, આ બધું મને પેલા કઈ સમજાણું નહીં અને મારી ભૂલ છે, મને માફ કરી દે.
પણ બાપુ, ભાગીને આવી રીતે અહીંયા ન અવાય દીકરીને ઘરે. દીકરીની આબરૂ હું ગામમાં? આ તો જમાઈ હારા છે, નહીતર મને કાઢી મૂકે તમે આવું કરો તો. તમને હું કહું છું, હવે આ તમારા ભાઈબંધને અને એની ઘરનાને લઈ આવ્યા એને કાઢો, નહીતર વધશે.
હા
મારા ને મારા બાપાને એક દી રાખી પછી ખાય ખવડાવી પીવડાવી ને સમજાવી ત્યારે આ ટાઢું પડશે. પણ આને કાઢો ભાઈ સાહેબ.
ઉભીને ઠેલા બેલા લઈ આવું ની સમજે એવો છે મારો ભાઈબંધ સગનલાલ.
પણ કયો તો ખરી.
હું શું કહું છું, હવે તમે બે જાવ ને તો આ કોકના ઘર બંધાય.
હા બોલો બોલો. હા હા, તે વાંધો ને વાંધો ને, મને ખબર નથી કે આ બધું ઘરે ઘરમાં છે. હાલે ચંપા, હાલ હાલ ઊભી થા.
બાપુ, હું શું કહું છું, હવે જે થયું એ થઈ ગયું, પણ હવે તમે ને બા ખાઈને એક દી રોકાવ, પછી આરામ કરીને આરામથી જાજો.
હા બેટા,
અને બા, તુંય હવે બાપુને માફ કરી દેજે, જે થઈ ગયું એ થઈ ગયું.
હશે બેટા, છે ને મારી ભૂલ થઈ ગઈ, હવે મને માફ કરી દો. આ થાતા કરતા કરાઈ ગયું, પછી શું કરવું?